અને મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ, માવઠાને લઈને હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાં બનતી સિસ્ટમના કારણે માવઠાની શક્યતા હોવાનું અંબાલાલ દ્વારા કહેવામાં આવ્યું છે અને આગામી ઓગણત્રીસ ડિસેમ્બરથી હવાનું હળવું દબાણ ઊભું થશે. ઉત્તર પૂર્વીય ભાગો તથા કચ્છમાં કમોસમી વરસાદની આગાહી પણ કરાઈ છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં આગાહી કરવામાં આવી છે અને રાજ્યમાં ઠંડીને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં ઉત્તરના પવનના કારણે ઠંડી વધશે. બર્ફીલા પવનોના કારણે જાન્યુઆરીમાં ઠંડી પડશે. ઉત્તર ભારતના પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે અને ફેબ્રુઆરી મહિનાના અંતમાં પણ કડકડતી ઠંડી પડવાની શક્યતા છે.
જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાના કારણે આ વખતે જોઈએ એવી ઠંડી પડી નથી, પરંતુ હવે ધીરે ધીરે આકાશ ચોખ્ખું થશે એટલે જે જે ઉત્તરના પવનો છે એના કારણે પણ ઠંડી આવશે, પરંતુ બર્ફીલા પવનોની ઠંડી પણ હજુ આવશે. પણ જે જે વધારે પડતી આવવાની શક્યતા હજુ જાન્યુઆરી માસમાં રહેશે. પરંતુ જાન્યુઆરીના પહેલા સપ્તાહમાં લગભગ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ભારે બરફવર્ષા અને મેદાની વિસ્તારોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. ઓગણત્રીસમી ડિસેમ્બરથી જ હવાનું હળવું દબાણ ઊભું થશે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે ત્રીસ એકત્રીસમાં, અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો ઉપરાંત જમ્મુ કાશ્મીર, હરિયાણા, પંજાબ, રાજસ્થાનના ભાગો, ઉત્તર પશ્ચિમ રાજસ્થાનના ભાગો અને લગભગ જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં ગુજરાતના ભાગો, જેમાં ઉત્તર પૂર્વીય ભાગોમાં લગભગ એના વરસાદ થવાની શક્યતા વધારે છે.